નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the Vidyarthi junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું સંખ્યા પરિચય ધોરણ 6 પ્રકરણ 1. આપણા આગળના વિડીયોની અંદર આપણે ભણ્યા સંખ્યાઓની સરખામણી. આજના વિડીયોની અંદર આપણે ભણીશું તમે કેટલી સંખ્યા બનાવી શકો છો. ધારો કે તમારી પાસે 4 અંકો છે, 7, 8, 3 અને 5. આ અંકોનો ઉપયોગ કરીને 4 અંકની સંખ્યા બનાવવા ઈચ્છો છો કે જેમાં કોઈ પણ અંકનું પુનરાવર્તન થતું નથી. ઉદાહરણ તરીકે 7835 લઈ શકાય, પરંતુ 7735 ન આવે, કારણ કે અહીં 7 અંકનું બે વખત પુનરાવર્તન થાય છે. આવી રીતે નિયમનું પાલન કરીને તમે ઘણી બધી સંખ્યાઓ બનાવી શકો છો. આ બનતી સંખ્યાઓમાંથી તમને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાઓ કઈ કઈ મળે છે? સૌથી મોટી સંખ્યા 8753 અને સૌથી નાની સંખ્યા 3578 મળે છે. બંને સંખ્યાઓની રચના વિશે વિચારો. તમારી પાસે 4 અંકો છે, 7, 8, 3 અને 5. આપેલ અંકોની સૌથી મોટી સંખ્યા એટલે કે 8, ત્યાંથી શરૂ કરીને ક્રમિક રીતે ઘટતા મૂલ્યના ક્રમમાં ગોઠવવાથી આપણને સૌથી મોટી સંખ્યા એટલે કે 8753 મળે છે. તેવી જ રીતે તમારી પાસે રહેલા 4 અંકોમાંથી સૌથી નાની સંખ્યા એટલે કે 3 અને 3થી શરૂ કરી ક્રમિક રીતે વધતા મૂલ્યના ક્રમમાં ગોઠવવાથી આપણને સૌથી નાની સંખ્યા એટલે કે 3578 મળે છે. ચાલો વધુ એક ઉદાહરણથી સમજીએ. આપેલા ચિત્રની અંદર સૌથી નીચું કોણ છે? અહીં રામહરી કે જેમની ઊંચાઈ 160 સેન્ટીમીટર છે, ડોલી જેમની ઊંચાઈ 154 સેન્ટીમીટર છે, મોહન કે જેમની ઊંચાઈ 158 સેન્ટીમીટર છે અને શશી જેમની ઊંચાઈ 159 સેન્ટીમીટર છે. તમે તેમને ક્રમિક વધતી અથવા ક્રમિક ઘટતી ઊંચાઈમાં ગોઠવી શકો છો. આપણે અહીં આપેલા બાળમિત્રોને ક્રમિક ઘટતી ઊંચાઈમાં ગોઠવવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં રામહરી કે જેમની ઊંચાઈ 160 સેન્ટીમીટર છે તેમને પ્રથમ સ્થાન પર મૂકીશું. તેવી જ રીતે ક્રમિક ઘટતી ઊંચાઈ તરફ જતા શશી, મોહન અને ડોલીનો નંબર આવશે. અહીં ક્રમિક ઘટતી ઊંચાઈમાં ગોઠવતા આપણે જાણી શકીએ છીએ કે ડોલી એ સૌથી નાની છે.
ચડતો ક્રમ એટલે કે સૌથી નાનાથી સૌથી મોટાની ગોઠવણી, જેમને આપણે ઇંગ્લિશમાં એસેન્ડિંગ ઓર્ડર તરીકે ઓળખીએ છીએ. એટલે કે ઉદાહરણ તરીકે 1, 2, 3, 4, 5, 6 અને 10. આ રીતે 1 એ સૌથી નાની સંખ્યા અને ક્રમિક રીતે વધતું મૂલ્ય અને છેલ્લે 10 જે સૌથી મોટી સંખ્યા છે, જેને આપણે ચડતા ક્રમની ગોઠવણી કહીશું. નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. અહીં બાળમિત્રો, તમે જોઈ શકો છો કે 571 એ સૌથી નાની સંખ્યા છે અને 9754 એ સૌથી મોટી સંખ્યા છે. તો આપણો જવાબ 571થી શરૂઆત થઈને 9754 સુધી પહોંચશે. ઉતરતો ક્રમ. ઉતરતો ક્રમ એટલે સૌથી મોટાથી સૌથી નાનાની ગોઠવણી. ઉદાહરણ તરીકે 10, 9, 8થી લઈને 1 સુધી. અહીં ચડતા ક્રમથી વિપરીત દિશામાં કાર્ય કરતા આપણે જાણી શકીએ છીએ કે સૌથી વધારે મૂલ્યવાળી જે સંખ્યા છે તેમને સૌથી પહેલાં અને ક્રમિક રીતે ઘટતા મૂલ્યની સંખ્યાને ગોઠવવાની છે. નીચે આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. અહીં બાળમિત્રો, તમે જોઈ શકો છો કે 85,400 એ સૌથી વધારે મૂલ્યવાન અને 5,000 એ સૌથી ઓછું મૂલ્ય ધરાવતી સંખ્યા છે. આ સંખ્યાઓને ક્રમિક રીતે ગોઠવતા આપણે 85,400ને સૌથી પહેલાં અને 5,000ને સૌથી છેલ્લે મૂકીશું તો આ સંખ્યાની ગોઠવણીને ઉતરતા ક્રમની ગોઠવણી કહેવાશે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. આવા જ પ્રકારના શિક્ષણને લગતા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો Vidyarthi Junction YouTube ચેનલને.